પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદયમાં.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના પવિત્ર નામમાં તમને અભિવાદન. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા તેનો તેરમો અધ્યાયના બીજા કલમમાં આપણે એમ વાંચીએ છીએ કે હવે શેતાને અગાઉથી સિમોનના દીકરા યહૂદા ઇસ્કરિયોતીના મનમાં તેને પરસ્વાધીન કરવાની પ્રેરણા કરી હતી. તેઓ જમતા હતા તેવામાં મનુષ્યની સાથે શેતાન કેવી રીતે કામ કરે છે તે અહીં આપણે સ્પષ્ટ રીતે જોઈ શકીએ છીએ. જે પ્રભુ ઈસુ ખ્રિસ્તને નકારે છે આવા દુર્ભાગ્યના સંબંધમાં પ્રભુ એમ કહે છે કે હે શ્રાપિત લોકો, મારા હજુરમાંથી તમે અનંતકાળના અગ્નિમાં જતા રહો, જે શેતાન અને તેના દૂતોના માટે તૈયાર કરેલું છે. પ્રભુ કહે છે કે નરક તો શેતાન અને તેના દૂતોના માટે નિર્માણ કરેલ છે, નહીં કે મનુષ્ય માટે. પણ શેતાનના દ્વારા છેતરાઈ જવાથી મનુષ્ય જે પાપી છે તે નરકના ભાગીદાર થઈ ગયા છે. શેતાનનું કહેવું એવું છે કે નરકમાં તો હું જઈ રહ્યો છું અને સાથે સાથે ઘણાઓને લઈ જાઉં. આ જ પ્રમાણે તેને યહૂદા ઇસ્કરિયોતીના મનમાં પ્રેરણા કરી કે પ્રભુને પરસ્વાધીન કરે. આજે જ્યારે કોઈ સુવાર્તા સાંભળે છે ત્યારે દેવ તેના હૃદયને પરિવર્તન કરીને પ્રભુ ઈસુ ખ્રિસ્તને પ્રભુ અને તારનાર તરીકે સ્વીકાર કરવાની આજ્ઞા આપે છે. ત્યારે શેતાન મનમાં આના વિરોધમાં સુવાર્તા ન સ્વીકાર કરવાને માટે પ્રેરણા આપે છે. જે કોઈ દેવની આજ્ઞાને માને છે તો તે જીવન પામે છે અને સ્વર્ગમાં તેનો સહભાગી થાય છે. પણ જે શૈતાનની વાતોને માને છે તો તે નરકનો ભાગીદાર થાય છે અને તેની સાથે તે અનંતકાળની દંડને સહન કરશે. તમે કેવા પ્રકારના ભાગને પસંદ કરશો? દેવમાં જીવન કે પછી શૈતાનમાં નરક?
પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદય.